કથા સાંભળવી એ તો ધર્મ છે જ કીર્તન કરવું એ તો ધર્મ છે જ પણ જેનું કોઈ ન હોય એનો હું બની જાઉં આ ધર્મ બતાવે નરની સેવા કરીને હું નારાયણને પ્રાપ્ત કરું આ કોણ બતાવે આ ધર્મ બતાવે એટલે આવા આયોજનોની અત્યંત આવશ્યકતા છે કે સમયે સમયે આવા આયોજનો થાય હજારો લોકો કથા સાંભળે પણ સાંભળતા સાંભળતા કોઈ એક વ્યક્તિને કોઈ સત્કર્મ કરવાની પ્રેરણા મળી જાય અથવા જીવન પરિવર્તિત થઈ જાય ને તો વક્તાની વાણી સાર્થક થઈ જાય એક વ્યક્તિને ધર્મ કાર્ય કરવાની પ્રેરણા મળે નહીં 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 મારે આ રીતે ચાલવું જોઈએ જેનું કોઈ ન હોય એનું હું બની જાઉં મારા જીવનની પ્રત્યેક ક્રિયા ધર્મમય હોય એ ધર્મ થી જ વ્યક્તિ ને વિવેક ની પ્રાપ્તિ થાય છે બીનું સત્સંગ વિવેક ન હોય રામ કૃપા બીનું સુલભ ન સોય આ ધર્મ થી આ સત્સંગ થી આ કથા થી વ્યક્તિ ના જીવન માં વિવેક નો દીવડો પ્રજ્વલિત થાય અને વિવેક આવી જાય રાવણ પાસે કઈ કમી નતી સોનાની લંકામાં રહેનારો રાવણ જે રાવણ ને ચાર વેદ કંઠસ્થ હોય જે રાવણ પોતાના નીચે નવ ગ્રહોને દબાવીને રાખતો હોય જે રાવણ મહાદેવજીની સ્તુતિ કરે ને ભોડિયોના કૈલાસમાં ડોલવા લાગે એટલું સામર્થ્ય રાખનારો ભોળાનાથનો ભક્ત રાવણ પણ રાવણના જીવનમાં એક વસ્તુ નોતી વિવેક નમ્રતા નોતી ચૂકી ગયો એ રાવણના જીવનમાં જો વિવેક હોત તો રામ અને રાવણનું યુદ્ધ ન થાત અને સીતાજી નું અપહરણ વિવેક નો ભાવ હતો રાવણના જીવનમાં વિવેક કથાથી પ્રાપ્ત થાય એટલે રામચરિત માનસ માં તુલસીદાસ બાબા કહે કે જે કથા સાંભળે સત્સંગ સાંભળે એના જીવનમાં પાંચ દીકરી અને એક દીકરો પ્રાપ્ત થાય આ પાંચ દીકરી એ સત્સંગની છે જે અહીંયાથી આપણે બધા સાત દિવસોમાં લઈને જશું અને એક દીકરો લઈને જશું પાંચ દીકરીઓ કોણ તુલસીદાસ બાબા જણાવે છે ભલાઈ जब जे ही जट जहाँ जे पा रौ जय राम जय सिया राम विनु सत सं विवेक બાબાજી કહે મતિ કીર્તિ ગતિ ભૂતિ અને ભલાય પેલી દીકરી પ્રાપ્ત થાય સત્સંગથી વ્યક્તિની મતિ સ્થિર બને વ્યક્તિનું મન એટલું ચંચલ છે બેઠા હોય કથામાં પણ કથા વ્યક્તિમાં ન બેસે કારણ કે મનની ગતિ એટલી સ્પીડમાં ચાલતી હોય ભગવાન ગીતાજીમાં એ જ કહે છે કે તારે મને કંઈક આપવું હોય તો તારું મન મને આપ હું મનનો ભૂખો છું મય મન આદત સ્વ મય બુદ્ધિમ નિવેશય મે મન કા ભૂખા હું અને જે પરમાત્માને મતિ આપે મન આપે મન મોહન ને મન આપે પરમાત્મા બડે પ્રસન્ન થાય વ્યક્તિની મતિ સ્થિર બને ચંચલ વિચારો અટકી જાય ચંચલ વિચારોની ગતિ અટકી જાય આ કથાનો પહેલો ફાયદો છે સત્સંગની બીજી દીકરીનું નામ છે કીર્તિ દેશ દુનિયામાં જીવાત્માની ભક્તોની કીર્તિ ગવાડ આ સત્સંગ ત્રીજી દીકરી છે ભૂતિ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય ચોથી દીકરી છે ગતિ પૂર્વજોની સદગતિ થાય અને પાંચમી દીકરી છે ભલાય જેનું કોઈ ન હોય વૈષ્ણવજન તો તેને કહીએ જય પરા પીડ પરા પર દુખે ઉપકાર કરે તો પર દુઃખે ઉપકાર કરે તો મન કિમાન વિષ્ણવે બીજાની પીડા બીજાનું દર્દ એ પીડા મારી બની જાય એ દુઃખ મારું બની જાય ભલાય સત્સંગની આ પાંચમી દીકરી અને એક દીકરો જેનું નામ છે વિવેક જે સત્સંગથી જીવને મળે તો આવો આ બધાનું ભાતું લઈ આ બધાય ભાઈ બહેનોને લઈ આપણે ભાગવત મંદિરમાં પ્રવેશ કરી વ્યાસવાણીનો પ્રસાદ વર્ષો વીતી ગયા પણ ગામડે ગામડે ને શહેરે શહેરે ભાગવતજીની કથાઓ થતી હોય ને ત્યારે એના વિચારોને હૃદયસ્થ કરવા માટે કેટ કેટલા ભગવદીય જીવ પધારતા હોય છે અહીંયા જે રસની લાણી થઈ રહી છે અહીંયા વ્યાસ ભગવાનનો પ્રસાદ વેચવામાં નથી આવતો વહેંચવામાં આવે વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ આ જગતમાં જે કંઈ તમેનું બોલી રહ્યા છે આપણું કાંઈ જ નથી વ્યાસ ભગવાન બોલી ગયા એ આપણે બધા બોલીએ એનું બોલેલું આપણે બોલી રહ્યા છે આપણું છે શું